નમસ્કાર દોસ્તો, તમને એવું લાગતું હશે કે મારી પાર્ટી છે, પણ પાર્ટી નથી. શ્રાવણ મહિનો પૂરો થયો ને એટલે તમને આ સરસ મજાની વાનગીઓ દેખાડું છું કર્મા રેસ્ટોરન્ટ પટાયામાં. એટલી સરસ મજાની, આ તમે જુઓ, આ છાશ છે ને એ બી સાહેબ લચ્છી જેવી દેખાશે, કારણ કે આ પંજાબી મેડ છે કર્મા રેસ્ટોરન્ટ, એટલે સમજો કેવી મજા આવશે. આ બધી એગની આઈટમ છે. આપણા ગુજરાતીઓમાં કહેવાય ને કે એગને અમે નોનવેજ નથી કહેતા અને બિયરને અમે દારૂ નથી કહેતા, બસ આ એ જ સ્ટાઇલમાં છે. અને એક એક વસ્તુ તમે જુઓ કેટલી ચોખ્ખી અને કેટલી વ્યવસ્થિત રીતે, ને એકવાર ચાખ્યા પછી તમને એવો સ્વાદ લાગશે ને કે કંઈ વાંધો નહીં, મારે બીજે ક્યાંય થાઈલેન્ડમાં ફરવું નથી, મારે નથી વોકિંગ સ્ટ્રીટ જવું નથી, મારે બીજી કોઈ પ્રવૃત્તિ કરવી, બસ કર્મામાં ખાવું છે તો ખાવું જ છે. તો એક વખત જ્યારે પટાયા આવો ને તો આ કર્માની વિઝિટ કરજો. આ દાલ મખની અને રોટી મારા માટે છે, આ આમલેટ હું ખાઈશ, શ્રાવણ પત્યો એટલે. અને સરસ મજાનું આ જુઓ, આ એક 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 વસ્તુ જે છે ને, તમારે ખાલી સુગંધ લેવાની છે. હું જમીશ. નીચે એડ્રેસ આપેલું છે. પટાયા આવો ને કર્મામાં વિઝિટ કર્યા વગર ન જતા.